વાંસળી તૈયાર કરવામાં આવી અને મૈયાએ લાલાને આપી. હવે વાંસળી તમે લઈ આવો તો ખરા, પણ જ્યાં સુધી તમે શીખો નહીં ત્યાં સુધી તો એ વગાડતાય ન આવડે. મેં હમણાં કીધું કે આપણે ત્યાં વાજિંત્રો તો બધા જ છે, પણ કોઈને મારવું પડે ને કોઈને તોડવું પડે ને કોઈને છેડવું પડે. બોલે મહારાજ, એટલે મેં હમણાં કીધું કે તબલા છે, તબલાને આમ મારો ને તો જ એ વાગે, તો જ તબલું બોલે. તબલાને ફૂંક મારો તો તબલું બોલે? કોઈને તાડન કરવું પડે, કોઈને છેડવા પડે. મહારાજ, એવા કયા વાજિંત્ર જેને છેડવા પડે? ઘણા ખરા, સિતાર, વીણા, વાયોલિન, એ એના તારને તમે આમ જ્યાં સુધી આમ છેડો નહીં ત્યાં સુધી બોલે નહીં. પણ આ એક જ વાજિંત્ર એવું છે, એક જ ઇન્સ્ટ્રુમેન્ટ, ફ્લૂટ, વાંસળી, કે જેને તમે ન મારવાથી બોલે, ન ન એને છેડવાથી બોલે. એ એને તમારે એને પ્રાણ જ પૂરવો પડે. પ્રાણ એટલે એને ફૂંક મારવી પડે. કોઈને ફૂંક મારો ને એટલે તમારા પ્રાણવાયુ બહાર નીકળે. આપણે ત્યાં ભાગવતજીના બીજા સ્કંદમાં દસ વાયુઓ બતાવ્યા છે. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, આવા દસ વાયુઓ છે. આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધીની વ્યવસ્થા છે કે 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 માણસ શ્વાસ કયો લે છે, બહાર કયો કાઢે છે. એટલે આપણને ખાલી ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જ ખબર છે. આ આપણે ઘણીવાર ઘણીવાર જ્યારે ભગવાનને ભોગ ધરાવીએ, જ્યારે અહીંયાની તમારા ઘરેની જ્યાં પણ તમે કોઈ પૂજાઓ ચાલતી હશે, જે જે લોકો સત્સંગીઓ છે, જ્યારે ભગવાનને તમે ભોગ ધરાવો ત્યારે ત્યારે તમે આમ મોઢા આગળ હાથ રાખીને આમ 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 કરો છો, તો એ તમે શું કરો છો? તમને કદાચ બોલતા ન આવડે, પણ જ્યારે તમે યજ્ઞોમાં, યજ્ઞ યાગાદિ કાર્યોમાં બ્રાહ્મણો જ્યારે તમને આવું કરાવતા હશે ને, ત્યારે બ્રાહ્મણો બોલે, કરો પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા. ઘણા એવા બધા વાયુ છે કે જે જે તમારા શરીરમાંથી નીકળે અને અને એ બીજો કોઈ લે, એ વાયુ છે ને એ એ એઠો વાયુ કહેવાય. આપણે ત્યાં ઘણી બધી પૂજાઓ પણ એવી છે. તમે તમે નવચંડી કરો ને તો નવચંડીમાં રાજોપચાર પૂજા, એમાં પાત્રા સાધન પૂજા પણ આવે. ઘણા ઘણા બધા વિદ્વાન કર્મનિષ્ઠ બ્રાહ્મણો કરાવે. એ ઘણી પૂજાઓ એવી છે કે પહેલાં તમારે છે ને પાન ખાવું પડે, પછી માતાજીની પૂજા થાય.
હવે બોલે મહારાજ પાન ને એ તો એક બાજુ તમે હું કયા કરું નિર્વ્યસન રહેવું, એક બાજુ તમે એમ કહો છો કે વ્યસન નહીં કરવાનું, હવે બીજી બાજુ એવું કહો છો પાન. પાન એટલે તમે જે સમજો એ પાન નહીં, જે આ આ ગલ્લે દુકાને મળે એ પાન નહીં. પાન કપૂરી પાન, નાગરવેલનું પાન, પણ એ એટલા માટે કે એ પાનની અંદર અમુક વાયુઓ છે, એ તમારા શરીરની અંદર જશે, તમારા મોઢામાં જશે, એટલે તમે તમે પોતે ફીલ કરશો. પાન ખાધા પછી તમારા શરીરનું તાપમાન તમે પોતે ફીલ કરશો કંઈક અલગ છે. પાન ખાધા પછી તમારા મોઢામાંથી જે શ્વાસ નીકળશે તમે પોતે ફીલ કરશો કે આ રેગ્યુલર જે શ્વાસ નીકળે છે એ નથી. તમારી ભાષામાં, ભણેલાની ભાષામાં માઉથ ફ્રેશ. વાયુનું બહુ વધારે મહત્વ બતાવ્યું છે. જોવાથી દ્રષ્ટિદોષ લાગે, જોવાથી વસ્તુ એઠી થઈ જાય. કોઈ કોઈએ મને પ્રશ્ન પૂછ્યો હતો કે આપણે આમ કરીને આંખો બંધ કરી દઈએ, એક બાજુ તમે એમ કહો કે ભાવથી ભગવાનની પૂજા કરવાની, તો આપણે એવું વિચારીએ કે આપણે ભગવાનને જમાડતા હોય એવી રીતે જમાડીએ, પણ તમે એમ કહો આંખો બંધ કરી મોઢાનો આગળ હાથનો પડદો રાખી અને પછી ભગવાનને જમાડો, તો મહારાજ આમ આંખ બંધ કરીને આમ જમાડીએ તો એ ભગવાન જમે ખરા? પછી અમુક મહારાજ ડાયા હોય ને બધા, એ એવું કહે કે હવે તમે એવું વિચારો મહારાજ, આપણને એક્ઝામ્પલ એ આપે પાછા, હવે એવું વિચારો મહારાજ કે અમે તમને જમવા બોલાવ્યા હોય અને અમે આમ આંખ બંધ કરીને તમને આમ કાજુ કતરી ખવડાવીએ અને મોઢામાં ન જાય અને આમ ગાલે જાય તો ગમે તમને? એટલે હું પછી એમ કહું ના, ન ગમે. તો કે એમ ભગવાનને ન ગમે. પણ વાલા, ઈશ્વર છે એ અંતર્યામી છે. આંખ બંધ કરવાનું એક આખું અલગ રીઝન છે. આંખોથી પણ વસ્તુ એઠી થાય. તમે તમે ભગવાનના ભગવાનને ભોગ લગાવો, કાજુ કતરી હોય અને જો તમને વધારે ભાવતી હોય અને તમે જોવો, તમે ધરાવી છે ભગવાનને જ, પણ ભગવાનને જમાડ્યા પહેલાં એ તમને ખાવાનું મન થશે, તો એક બાજુ એ એઠી થઈ. અને નાકની આગળ હાથ એટલા માટે રાખવાનો, જો એની સુગંધ પણ તમને આવે, સૂંઘવાથી વસ્તુ એઠી થઈ જાય. ગુલાબનું ફૂલ લઈ ભગવાનને માટે લાવો ને તો ભગવાનને ચડાવી જ દેવું જોઈએ, પણ ગુલાબનું ફૂલ લાવી અને સૂંઘો કે વાહ બહુ મસ્ત સુગંધ છે, પણ એ સૂંઘેલું ફૂલ ભગવાનને ચડાવાય? ન ચડાવાય. આપણને એટલી જ ખબર છે કે સૂંઘેલી ફૂલ ભગવાનને ન ચડાવાય, પણ શું કામ ન ચડાવાય એ નથી ખબર. તો એ હું તમને એટલા માટે કહું, એ એટલા માટે ન ચડાવાય કારણ કે સૂંઘવાથી વસ્તુ એઠી થઈ જાય.
અને અને આપણે આ આ મારે એટલા માટે પ્રકાશ પાડવો છે કે ઘણી ઘણી જગ્યાએ સંતો બ્રાહ્મણોનો ભગવાનનો ભોગ લગાવતા હોય એટલે આપણે ચાખીએ નહીં, પણ આમ આમ લઈને સૂંઘી લઈએ, હા હા મસ્ત પ્રસાદ બન્યો છે. પણ એ સૂંઘેલો પ્રસાદ એ તમારો એઠો પ્રસાદ છે. ઉચ્ચિષ્ટ ભગવાનને ચડાવાય કે ધરાવાય નહીં. વાયુના પ્રકાર બતાવ્યા. વાંસળી એક એવું છે કે જેની અંદર પ્રાણ પૂરવા પડે.